આ થાનમાં મારા વીરા લઈ તારી થાપના આપ હો. હે ઓલા સોગાઠ ડુંગર કીધો મારા વીરાવાસ. આપ હા આવ્યા પ્રમાણે આપા સત્વ સંજય તમારા નામની. હે માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણિયા તન નેણું માથે નિરખો રાજા.
હે માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણીએ એનો માથ નિરખ્યો રાજા.
હે માતાના મગડામાં બેઠો ભુવાના રુદિયામાં રમતો રાવળ દેવની ડાકે રમે આયુ નો આગેવાન આવે. હા મોજ, હા મારી મેલડી. હા મામા ભલો મારી મેલડી ભલો બા. હે તુજ કોરટ મારો, તુજ કાયદો મારો, હે કરી દે ગુના માફ મેલડી, જજ સો તુમારો. આઈ એમ મેલડી વાળા છીએ માતા મેલડી ના દીવાના. એ આ મારી મેલડી હા, એ આ મારી મેલડી હા. વાહ ભાઈ વાહ, મારી મૂળ આપવાની મેલડીના નામ ઉપર 501 રૂપિયા આપી વધાવે છે. માયાળુ મેલડી જીવ છે તુમારો, મારા હૃદયનો ધબકારો મા મેલડી. કરી ગુના માફ મેલડી જોજ છો તુમારો. આઈ એમ મેલડી, આઈ એમ મેલડી વાળા છીએ માતા મેલડી ના દીવાના. મામા હે મોંગલ આવે, હે નવરાત રમવા, માડી કેવા કેવા વેશમાં, માડી કેવા કેવા વેશે. અને એ મારી ભગુડાની મોંગલ કયો તોય ભલે, નારીના નેહની માલમાં બેઠેલી ગાંડી મોંગલ કયો તોય ભલે બામ. માનો તો ધર્મ શું, માનો તો દેવ શું સાહેબ, નકર ખાલી પથ્થર જ છું બાપ. અને ઈ માં મોંગલ આવે છે ત્યારે હે સુખનો મારી સુખનો સૂરજ ઉગાડી દીધો મોંગલ માએ. હે સુખનો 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 સૂરજ ઉગાડી દીધો મોંગલ માએ. હે દુનિયા આખી જોતી રહી ગઈ આપ્યું ચાર હાથે. આ મોંગલ હા, આ મોંગલ હા.
એ સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માએ. એ ભટવા નથી દીધું માએ આ તું ચાર હાથે. આ મારી ખોડિયાર.
મામા વાહ, મારી મનસાગરી મોમાય વાહ બાપ.
કાશી માટીનો કુંભ થાપો મળી હન મેલાવ્યા નવ નવ લાંગણાય, પણ લાંગણે લાંગણે હોકારા કરે. હર રે મારી મનસાગર દેવ મમાય, હે મમાઈ તમારું સપનું પૂરું કરશે. હે તમારો લાખોમાં પગાર પગાર, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. હે મમાઈ મારી મામા આવ્યા પ્રમાણે મારી સતવસન જહો મળે તમારા નામની. બોલો. હે મામા એ મારી આંગળી ઝાલી લેજે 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 માં, મને દુનિયા રે બતાવો. હે મતલબી છે દુનિયા મારા વેરીઓ છે હજાર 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 હજાર. મામા ભલો મારી ધના પાણી ગાળી તબલો.
હે કાળક્યામાં એ કોરા કાગળની સોપડી,
એ હા મારી ધના પાણી કાળ ક્યાં. હા
એ માડી મારા જાજેરા લખજો લે કાળક્યામાં કોરા કાગળની સોપડીમાં. હે કાળક્યા માડી આવ્યા ધનાયા પાન કુળ મારે. એ તારા સોરુડાના, તારા સોરુડાના જાજેરા લખવાલે કાળક્યામાં કોરા કળની ચોપડીમાં.
મામા આવ્યા પ્રમાણે મારી સતવસન જો ભલો મારી કાળિયા કુવાની મેલડી ભલો બા. ઉપર આભલે મારી નીચે ધરતી મેલડી દેખા મારી નારી ગામે. એ આ મારી કાળિયા કુવાની મેલડી હા, કાળિયા કુવાની મેલડી હા, કાળિયા કુવાની મેલડી હા.
એ માડી ઝાંઝર પહેરીને રમવા આવો, એ માડી ઝાંઝર પહેરીને રમવા આવો મેલડી મારા. આ મારી મેલડીનો વીરો.
મામા જહો દાદા જહો. હે પિયાલે પેલો, પિયાલે પેલો, પિયાલે પેલો દાદો પિયાલે પેલો. એ આ મારા ભીમડિયાની મોજ હો, આ મારા ભીમડિયાની મોજ હો. હે ખોખરા વાળો, ખોખરા વાળો, ખોખરા વાળો દાદો ખોખરા વાળો. મામા ભલો મારી મોગલ ભલો બા. એ ધન ધન્ય મોગલ તારા નામને રે, એ ધન ધન્ય મોગલ માના નામને રે. એ આ મારા કાના ભુવાનો વ્યવહાર. હા, એ તું તો આપે છો, તું તો આપે છો પ્રસાદ મામને રે, ધન ધન્ય ધન ધન્ય ભગુડાની માતને રે. ભલો આપા ભલો.
એ આવા તલવારું ને તાલે રે રોમે મારા ભૂરા પૂરા રે લો.
રામ રામ આપા, રામ રામ. જો આપા.
એવા ધર્મના ઠીકાણા રે, ઠીકાણા રે, ઠીકાણા રે, એવા ધર્મના ઠીકાણા રે ખેલે મારા પૂરા પૂરા રે લો. એ આવી કાયરપણાની વાત કરીને બીજાને બીવરાવીશમાં આ જેવી. એ મેલડી તું મોરી માતા ધાણા, મેલડી તું મોરી માતા ધણા વાગે ડાક ભડકારે માં પેલી હાક, મેલડી તું મોરી માત. બોલીએ મેલડી માતની.